આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના રણોલીમાં આજે નિઃશુલ્ક આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રણોલીમાં સમાજ સેવાના સંકલ્પ સાથે રણોલી ખાતે એક મેગા નિઃશુલ્ક આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ દીપક રબારી રણોલી દ્વારા અધ્યયન ફાઉન્ડેશન અને ખેમદાસ હોસ્પિટલના વિશેષ સહયોગથી યોજાયો હતો, જેમાં પ્રાચીન આયુર્વેદિક પદ્ધતિથી ગ્રામજનોના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવી હતી. આ સેવા કાર્યને પ્રોત્સાહિત કરવા માટે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ટીમ વતી સામાજિક આગેવાન ગિરિરાજસિંહ વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આયોજકોની આ પ્રવૃત્તિને બિરદાવી હતી. ગ્રામીણ સ્તરે આવા આરોગ્યલક્ષી કાર્યક્રમોની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. નિષ્ણાંત આયુર્વેદિક ડોક્ટરો દ્વારા ગ્રામજનોના વિવિધ આરોગ્ય રોગોનું સચોટ નિદાન કરવામાં આવ્યું હતું. માત્ર નિદાન જ નહીં, પરંતુ આયુર્વેદિક પદ્ધતિથી રોગમુક્ત થવા માટેની જરૂરી સારવાર અને પથ્ય અપથ્યનું માર્ગદર્શન પણ અપાયું હતું. રણોલી ગામમાં અબાલ વૃદ્ધ સૌ કોઈ આ કેમ્પમાં જોડાયા હતા અને નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો. સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે, આ સૂત્રને રણોલીના આંગણે ચરિતાર્થ કરતો સેવાયજ્ઞ યોજવામાં આવ્યો હતો.
નિમિત્તે રણોલી ગામ ખાતે અમારા કાર સેવા મિત્ર દીપકભાઈ રબારી, બાપુ ટીમના ખાસ કાર્યકર્તા અને ભાજપા મંત્રી, દર વખતની જેમ આ વખતે નિઃશુલ્ક કેમ્પ રાખ્યો છે અને રણોલી ગામના તમામ સિનિયર સિટીઝનોથી માંડીને નાના ભૂલકાઓથી માંડીને બધા લોકોએ આ સેવાનો કેમ્પનો લાભ લીધો છે. અને અમે એવી આશા રાખીએ છીએ કે દીપકભાઈ દર વર્ષે આવો ને આવો કેમ્પ કરતા રહે અને લોકોની સેવા કરતા રહે એવા મહાદેવ એમને આશીર્વાદ આપે. જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી. આજરોજ રણોલી ગામ ખાતે અધ્યયન ફાઉન્ડેશન ખેમદાસ હોસ્પિટલના સહયોગથી, નરેન્દ્રસિંહ વાઘેલા બાપુની સમગ્ર ટીમના સહયોગથી રણોલી ગામમાં નિઃશુલ્ક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રણોલી ગામના તમામ લાભાર્થીઓએ આનો લાભ લીધો છે. સાથે સાથે અમારી તમામ ટીમનો એક જ ઉદ્દેશ્ય છે કે રણોલી ગામનો કોઈ પણ નાગરિક, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રોગથી પીડાતો હોય તો એની સારવારથી વંચિત ના રહી જાય. આ તમામ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ ખેમદાસ હોસ્પિટલના સહયોગથી આવતીકાલે એક વિશેષ બસ સેવાની સુવિધાનું આયોજન કર્યું છે. જે પણ લાભાર્થીઓને જે સારવાર માટે ખેમદાસ હોસ્પિટલમાં લઈ જવાના છે, આ તમામ આયોજન ખેમદાસ હોસ્પિટલના સહયોગથી થઈ રહ્યું છે. તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આવા જ ઉત્તમ કાર્યો અમારી સમગ્ર ટીમ દ્વારા રણોલી ગામમાં કરતા રહીશું. ભગવાન માતાજી ભોલેનાથ અમને સૌને આ શક્તિ આપે એ જ પ્રાર્થના સાથે હર હર મહાદેવ, શિવ શંભુ, જય ભોલેનાથ.